अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
હાજી, આપે કહેલું કે કેવળ દર્શન પછી જે ત્રણ અવતાર, બે ત્રણ અવતાર હોય તેમાંથી એક જ મનુષ્ય અવતાર હોય, બીજા
એક જ ઓનલી. પાંચ હોય તો પાંચમાં એક જ હોય.
તો એ બીજા બે જે હોય એ એનું બેસિસ શું કે તમે કઈ ગતિમાં જશો એ એ કેવી રીતે?
એ તમારા કર્મ ઉપર, તમે કર્મ ઉપર તમે પશુઓનીમાં જઈ શકો. મોટે ભાગે નરક ગતિ ને દેવગતિમાં વધારે જતા હોય છે.
અચ્છા અચ્છા. તે આ ફાઇલ વન ને તો એવું લાગે, એટલે અંદરથી એવું લાગે કે દેવગતિ તો બહુ બોરિંગ હશે અને નરક નરક ગતિ તો બહુ આમ એવું કઈ નરક ગતિના જે બધા ભોગવટા સાંભળતા હોય તો કે એવી તો સક્ષમતા છે નહીં, તે બંને આઉટ થઈ ગઈ એવું થઈ ગયું તો પછી પશુઓની જ બાકી રહી.
ના, એટલે સમજાવ સમજાવ એટલે એવું એવું આપણે જે અત્યારે બૌદ્ધિક વિચારીએ છીએ એવું નથી. કુદરતનો કાનૂન શું છે કે સંયોગો શક્તિ લઈને આવે છે.
જી
એટલે તમને નરક ગતિમાં હશે તો બોડી પણ એવું આપશે, માર ખાવાની શક્તિ આપશે. તમારા હજારો ટુકડા થઈ જાય ને તો તમે મરવાના નથી.
હાજી.
તમારે લાખ વખત જીવ લાખ વર્ષ જીવવાનું હશે ને લાખ વર્ષમાં લાખ વખત મરવાનું હશે ને તો કુદરત મારશે નહીં, પણ ટુકડા કરે તો જોઈન કરી નાખશે, કારણ કે એમાં મર્ક્યુરીનું બોડી હોય. કેવું હોય? મર્ક્યુરી
ઓ
નરક ગતિમાં. અને દેવગતિમાં વેક્સનું બોડી હોય, એટલે નાનું મોટું થઈ શકે અને ટ્રાન્સપરન્ટ હોય.
હા, અચ્છા.
ટ્રાન્સપરન્ટ એટલે દેવોને પડછાયો ના હોય.
હા જી
એટલે આ બધા સત્સંગો મેં કરેલા છે બધા. આ બધી બાબતોમાં બહુ વિગતવાર વાત કરી છે ડિટેલમાં.
હાજી હાજી
નરગતિ શું છે, દેવગતિ શું છે, દેવગતિ નરગતિ કેમ છે, વાય it is require એમ. તો એબોવ નોર્મલ પાપ માટે નરગતિ છે અને એબોવ નોર્મલ પુણ્ય માટે દેવગતિ છે, સુપર હ્યુમન નેચર.
હાજી
અને રાક્ષસી વૃત્તિ માટે નરગતિ છે. સામાન્ય પાપ, સામાન્ય રીતે પાપ પુણ્ય માટે મનુષ્ય ગતિ છે. પાશવી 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 કર્મો માટે પશુની છે, રાક્ષસી કર્મો માટે નરક ગતિ છે અને સુપર હ્યુમન નેચર માટે દેવગતિ છે. આવી રીતે આ ગતિ છે કે જેનું આ આ ગતિમાં મનુષ્ય ભાવમાં ભોગવાયું નથી સુખ કે દુઃખ કે પાસવતા માટે તમને કુદરતે ગતિ આપી છે.
જી
બાકી જે મનુષ્યમાં ભોગવા એવા કર્મ છે એના માટે તો મનુષ્ય ભાવ મળે જ છે તમને.
જી
અને સંજોગો શક્તિ લઈને આવે છે એટલે એવું માનવાનું નહીં કે ભાઈ શું થશે, એવું નહીં. એ તો આવું હોય જ. આપણે બાંધેલું છે તો પછી થાય જ ને. હવે તો આ દેવોને લાખ વર્ષ, દસ લાખ વર્ષનું આયુષ્ય હોય દેવોના, હાઈ લેવલના દેવો દસ લાખ વર્ષનું આયુષ્ય હોય.
હાજી
હવે આયુષ્યમાં કેવું હોય, બોડીમાં એક સેન્ટ ફેરફાર ના થાય.
યુવાન તરીકે જન્મે, માતા પિતા હોય નહીં, માતાના ઘરમાં જન્મ ના થાય, બાળપણ ને ઘડપણ ના હોય લોકોને, અને રોગ ના હોય લોકોને, એનીવે ફૂડ ના હોય લોકોને ખાવાનું હોય, એટલે લેટ્રિન ના હોય, પેશાબ ના હોય અને બીમારી ના હોય. આપણા જેવું આકારમાં બોડી આપણા જેવું હોય, પણ હોય વેક્સનું, મશીનરી આપણા જેવી ના હોય એમને.
હા હાજી
હમ નરગતિમાં મશીનરી ના હોય, દેવલોકમાં મશીનરી ના હોય, ખાલી પશુ અને મનુષ્ય ભાવમાં જ હોય ખાલી આપણા જેવી મશીનરી. એટલે ત્યાં બોડી પણ એવું જ હોય.
જી હાજી હાજી
એટલે આપણે અહીંયા થાક લાગે, ઊંઘ લાગે, એવું બધું ત્યાં હોય જ નહીં. અને ત્યાં બધાની ડ્યુટી ફિક્સ હોય અને કોઈને ફિઝિકલ કામ ના હોય ત્યાં આગળ.
જી
બધા દેવી દેવતાઓને પોતપોતાના એવી ક્ષમતા હોય કે એક સેકન્ડમાં ક્યાંથી ક્યાં જઈ શકે, એક સેકન્ડમાં શું શું બનાવી શકે, મહેલે બનાવી નાખે, ઝૂંપડી બનાવી નાખે. એ લોકોની દૈવી શક્તિ હોય. કેવી હોય?
દેવી શક્તિ.
ડિવાઇન પાવર હોય. એ લોકોને ફિઝિકલ પાવર ના હોય, પણ એ લોકોની રેન્જ પ્રમાણે જે જે દેવની રેન્જ હોય ને એમ પ્રમાણે પાવર ઓછો વધતો હોય.
જી
જેમ હાયર લેવલ હોય એમ પાવર વધારે હોય, લોઅર લેવલ હોય તો પાવર ઓછો હોય, એની રેડિયસ પણ લિમિટેડ હોય, આવી રીતે. પણ એટલે એના માટે આપણે ગભરાવાની જરૂર નથી કે વિચાર કરવાની જરૂર નથી.
જી
એક જ વસ્તુ સંજોગો શક્તિ લઈને આવે છે, એટલે કુદરત નરગતિમાં મૂકવાની હશે તો સંજોગો પણ આપણને આપશે. આપણે વિચારવાની જરૂર નથી. આપણને ખબર છે કે જન્મ્યા પછી આટલા નીકળી ગયા તો બાકીના નીકળી જ જવાના છે. એમ આ આ લાઈફની વાત કરી, એમ આગલા જેટલા પણ અવતારો બાકી હશે એ બધા નીકળવાના છે.
જી
આપણે એના માટે હેડેક લેવાની જરૂર નથી.
નથી, બરોબર. હવે બીજો એક ક્વેશ્ચન, આપણે ચક્રેશ્વરી માતાજીને, પદ્માવતી માતાજીને જે પ્રાર્થના કરીએ છે, તે ચક્રેશ્વરી માતાજીને અને પદ્માવતી માતાજીનો શું રોલ આમ અને કેવી રીતે?
હમ જી જી કહું કહું આ આ બંને ખાલી આ બંને ખાલી ટાઇટલ જ છે, પણ આને વિતરાગ શાસન દેવી દેવતાઓ કહેવાય.
હાજી
પણ એવા ઘણા બધા છે, ચોવીસે તીર્થંકરના હોય છે. આપણે બે દાદા પણ આ બે બોલતા હતા, પદ્માવતી ને ચક્રેશ્વરી.
હાજી
એટલે આપણે એ પરંપરા ચાલુ રાખી છે.
હાજી
પણ મેઇન વસ્તુ કોન્સેપ્ટ એ છે કે વિતરાગ શાસન દેવતાઓ. અને પેલા જે આપણે ભદ્રકાળી માતાનું અને અંબે માતા પૂજે છે એ નિષ્પક્ષપાતી કહેવાય. એ પેલા પ્રકૃતિના કહેવાય, પેલા મોક્ષ માર્ગ માટેના કહેવાય.
હાજી
નથી કે પ્રકૃતિને સુખરૂપ કરવા માતાજીની કરવી ભક્તિ, તન મન ધનથી મજબૂત કરતી ભદ્રપુરીની આદ્યાશક્તિ.
હાજી
એટલે આ બધા નિષ્પક્ષપાતી દેવો બધા પ્રકૃતિના દેવો, લક્ષ્મી દેવો, સરસ્વતી દેવો, ધન્વંતરી દેવ, આ બધા દેવો છે એ બધા પ્રકૃતિના દેવો છે. અને પેલા વિતરાગ શાસન દેવતાઓ એ મોક્ષ માર્ગ માટેના છે.
જી હાજી. હવે આ
બંનેના ફિલ્ડ જુદા છે, ફિલ્ડ જુદા છે, બંને છે દેવી દેવતાઓ પણ ફિલ્ડ જુદા છે. ખાલી જેને કે ને જોબ વર્ક જુદા છે બધાના.
હાજી. હવે આ આપણે આ સત્સંગ સાંભળીએ છીએ અત્યારે, આ એ ઉદય કર્મ છે, એટલે આપે જે સમજણ આપી એ પ્રમાણે તે એમાં એમાં પછી
હમ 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 જે જી જી
આ આ જાણ્યું, આ જાણ કે આ થોડું ખબર પડી, આ આપણે માતાજીનો રોલ બધું આપણે સમજાયું.
હમ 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 જી જી
હવે એ બધું સમજાયું તે બધું પુરુષાર્થમાં તો આવે ના, તો એ ઉદય કર્મ જ કરીને સમજ.
કહું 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 મેં મેં જે એક્સપ્લેન કર્યું ને એમાં તમે બરાબર ધ્યાનથી ના સાંભળ્યું. મેં એવું કીધું કે પ્રશ્ન પૂછે તે ઉદય કર્મ અને જવાબ આપે તે ઉદય કર્મ, અને પ્રશ્નને સાંભળનારું છે તે ફાઇલ નંબર એક છે તે ઉદય કર્મ, પણ એને ગ્રહણ કરે છે લાઈવ પ્રતિષ્ઠિત આત્મા કે જેને પુરુષાર્થ કરવાનો છે.
હાજી હાજી
સમજાય છે?
હાજી
એ જે ગ્રહણ કરે છે એને જેવું સમજાય છે, એને જેવું એપ્લિકેશન કરે છે, એવું એને અનુભવ થાય છે અને એ પ્રોસેસ કેરી ફોરવર્ડ થાય છે. અને આ મન વચન કાયા જે સાંભળે છે ઉદય કર્મમાં એને સંજોગ પતી ગયો.
હાજી
નેક્સ્ટ બર્થમાં તમે પુરુષાર્થ કર્યો હશે એ પ્રમાણે સંજોગ આવશે. આ અત્યારે ગયા અવતારના કર્મનું ફળ રૂપે અત્યારે આવ્યો છે.
હાજી
એટલે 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 ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા અને પ્રકૃતિ માટે ઉદય કર્મ છે, પણ જે ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા છે એના માટે પુરુષાર્થ છે. એ એને ગ્રહણ કરે છે અને પ્રોસેસ કરે છે અને એપ્લિકેશન કરે છે અને એક્સપિરિયન્સ કરે છે, જેની જેવી કેપેસિટી.
હાજી હાજી એટલે પછી એ
કારણ કે કારણ કે એક વસ્તુ છે, દાદા ભગવાને આપણને જ્ઞાન આપ્યું. અત્યાર સુધી બધાને જ્ઞાન એવું જ હતું કે જ્ઞાન ચંદુલાલને આપ્યું છે. પછી મેં બધાને, આ તો મારા પચીસ ત્રીસ વર્ષ પહેલાની વાત કરું છું, તે વખતે હું લોકોને કહેતો હતો એટલે ચંદુલાલને જ્ઞાન ના મળે, જો ચંદુલાલને જ્ઞાન મળે ને તો પછી એક્સપાયર થઈ જાય, એટલે જ્ઞાન એક્સપાયર થઈ જાય, પછી લેવાનો મતલબ શું રહ્યો પછી? પણ જ્ઞાન ચંદુલાલ દ્વારા પ્રતિષ્ઠિત આત્મા રિસીવ કરે છે, કારણ કે એની પાસે લાઈવનેસ છે.
જી
પેલા તો મિકેનિકલ છે, ચંદુલાલ તો કુદરતી રચના છે.
હાજી હવે આપે જે આ પ્રાર્થના આપી છે અને પછી એ પ્રાર્થનાનું જ્યારે સાંભળી અને પછી પ્રોસેસ કરે છે અંદર પ્રતિષ્ઠિત આત્મા, અને પછી જે પ્રાર્થના જે કરે છે પછી જે સેમ પ્રાર્થના પછી સમ અધર ટાઈમ આ ફાઇલ એક કરે, અને એ વખતે એ ઉદયકર્મમાં આવે કે પછી એ પુરુષાર્થ?
હમ હમ પ્રાર્થના પ્રાર્થના પ્રકૃતિ એક વાર કરે કે સો વાર કરે ઉદય કર્મ જ કહેવાય. પણ પ્રાર્થના કરતી વખતે પ્રતિષ્ઠિત આત્માનો ભાવ શું છે, દ્રષ્ટિ શું છે, જ્ઞાન દર્શન શું છે, એ પુરુષાર્થ કહેવાય.
હાજી
જેમ કે જેમ કે ફાઇલ નંબર એક પ્રાર્થના કરે છે અને તે વખતે પ્રતિષ્ઠિત આત્મા પોતે આ જે ફાઇલ પ્રાર્થના કરે છે એને ઉદય કર્મ માને, કુદરતી રચના માને, અને હું પોતે કુદરતી રચનાથી મુક્ત એવો શુદ્ધાત્મા માને, તો એ પ્રતિષ્ઠિત આત્માનો મૂળ પુરુષાર્થ થયો, જેનાથી અજ્ઞાન નાશ થાય.
જી જી
હવે જો પ્રતિષ્ઠિત આત્મામાં એક વિજ્ઞાન ના હોય અને જ્ઞાન હોય તો એવું કહે કે ભાઈ આ ધાર્મિક ક્રિયા હું કરું છું, તો પછી એને પુણ્ય બંધાય, પછી અજ્ઞાન નાશ ના થાય. પછી
હાજી. એ વખતે કોઈ વાર પેલું જે ચિત્ત છે ને બીજે ક્યાં રખડતું હોય, એ જ વખતે કોઈ વાર વચ્ચે વચ્ચે એવું થઈ જાય, તો એ પછી એ કુદરતી રચનામાં જાય ને આ બાજુ આ જે જોવે છે રખડતા ચિત્તને એ એ
હમ જો એક વસ્તુ ધ્યાન રાખવાનું કે રખડતું ચિત્ત જોયું જાણ્યું કોને?
એ પ્રતિષ્ઠિત આત્મા.
હા હા, એ જ તો લાઈવ છે. લાઈવ હોય તે જ પેલાને જોઈ શકે ને.
હાજી હાજી
ભટકનારો પોતાને ના જોઈ શકે. લાઈવ છે એ સ્થિર રહ્યું તે જુએ અને ભટકે છે તે એ જ જુએ ને.
હાજી
પણ આપણને કન્ફ્યુઝન શું લાગે છે કે મારું ચીજ સ્થિર રહ્યું તારે મારું અને ભટકે છે તારે મારું નથી. એવું નહીં, બંનેમાં પ્રકૃતિનું જ ચીજ છે. તમા you are the only observer, you are not doer, you are always observer.
હાજી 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 જી જી હાજી
એટલે પરિણામ વાળા ભાગમાં તો બધું જ થવાનું. આજે સાચું બોલે ને કાલે ખોટું બોલે,
હાજી
આજે સત્ય બોલે ને કાલે જૂઠું બોલે, બધું જ બોલે.
જી હાજી હાજી હાજી
પણ એ ઉદય કર્મ કહેવાય, પ્રકૃતિ કહેવાય. આપણે એનાથી મુક્ત રહેવાનું છે. એમાં ઇન્વોલ્વ થઈને પ્રકૃતિ સુધારવામાં પડવાનું નથી, બદલવામાં પડવાનું નથી. આપણે દ્રષ્ટિ બદલવી છે કે કુદરતી રચના છે. અત્યાર સુધી મને થયું માનતો હતો, મેં કર્યું છે એવું માનતો હતો, હવે કુદરતી રચના એ આપણી દ્રષ્ટિમાં હોવું જોઈએ, બસ.
જી જી હાજી એટલે આપણે
એટલે પેલામાં ઊંડા ઉતરવાનું જ નહીં.
હાજી
જ્ઞાની પુરુષ દાદા ભગવાનનું એક વાક્ય છે આપતા સૂત્ર, કે જે જીવોને, જે મુમુક્ષુઓને આ મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના સમજાઈ ગયું, બધી જ અવસ્થામાં એને કેવળ દર્શન થઈ ગયું, થઈ ગયું.
ઓ હાજી હાજી
બધી અવસ્થામાં દેખાય તો.
તો હાજી
આપણે અત્યારે પ્રોસેસમાં છીએ.
હાજી એટલે એ વખતે જે આ જે વિધિ થાય કે જે કશું થાય કે એમાં જે એ પ્રતિષ્ઠિત આત્મા એ મિરરનો રોલ ભજવે છે એવું કહેવાય, અને જે જે બોલે છે એ બધું કુદરતી રચના છે એમ.
હા, પણ એ મિરર મિરર જડ છે, પ્રતિષ્ઠિત આત્માને ઉપયોગ હોય છે.
હાજી હાજી
એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. આ તો મિરર તમને સમજાવવા માટે હું કહું, પણ આ પ્રતિષ્ઠિત આત્મા મિરર ખરો, પણ એના અંદર ઉપયોગ છે.
હા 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 હાજી હાજી હાજી
એટલે ઉપયોગ હોવાથી ક્યાં તો ભળી જાય અને ક્યાં તો છૂટો રહી શકે, જેવું એનું જ્ઞાન દર્શન.
હાજી જી
અજ્ઞાન હોય તો ભળી જાય અને વિજ્ઞાન હોય તો છૂટો રહે, પણ એનો ઉપયોગ કહેવાય.
હાજી
ભળી ગયો તેને ઉપયોગ કહેવાય, પણ એ મિથ્યા ઉપયોગ કહેવાય, ને છૂટો રહ્યો એને સમ્યક ઉપયોગ કહેવાય.
હાજી જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.